જે માણસ કોલેજમાં બે વાર ફેલ થયો, તેણે દુનિયાના સૌથી મોટા ગણિતશાસ્ત્રીઓને ભણાવી દીધું. આ હતો શ્રીનિવાસ રામાનુજન, એક એવો છોકરો જેને ગણિત સિવાય કશામાં રસ નહોતો. રામાનુજન કહેતા કે તેમને આ સૂત્રો રાત્રે સપનામાં સાક્ષાત દેવી નામાગીરી આપે છે.
કોઈ ફોર્મલ ડિગ્રી નહોતી. તેણે પોતાના સૂત્રોથી ભરેલી નોટબુક સીધી કેમ્બ્રિજના પ્રોફેસર G.H. હાર્ડીને મોકલી દીધી. હાર્ડી એ નોટબુક જોઈને ચોંકી ગયા. તેમણે કહ્યું, "આમાંના ઘણા સૂત્રો એવા છે જે દુનિયાએ પહેલા ક્યારેય જોયા નથી."
આ કોલેજ ફેલ વિદ્યાર્થીને તાત્કાલિક લંડન બોલાવવામાં આવ્યો અને એ જ માણસ સર આઇઝેક ન્યૂટનની હરોળમાં રોયલ સોસાયટીનો ફેલો બન્યો. જ્યારે તે હોસ્પિટલમાં બીમાર હતા ત્યારે હાર્ડીએ કહ્યું કે તેમની ટેક્સીનો નંબર 1729 બહુ ડલ છે. રામાનુજને તરત કહ્યું, "ના, આ દુનિયાનો સૌથી નાનો નંબર છે, જેને બે અલગ અલગ ક્યુબ્સના સરવાળા તરીકે લખી શકાય છે."
32 વર્ષની ઉંમરે દુનિયા છોડી દીધી, પણ ગણિતને હજારો વર્ષનું જ્ઞાન આપી ગયા. ભારતના આ મહાન Genius માટે એક લાઇક અને શેર જરૂર કરજો.